આયો.
બાઈકો મળી ને
ઓવો ઓવો ઈકણ જ મળી.
હા તો એકન જવું.
લેવડો.
આપડે શું લેવાનું? હા,
મારે એચએફ ડિલીસ લેવાનો, તમારે જે લેવો એ લઈ લેજો.
મારે પલ્સર લેવું હ.
તે લે આવજો કે.
આ તો કેવું ને
હવે એ સાઈડ લો.
લેવા તાન જઈએ. હા, ટિકિટ પીને એટલે હું કહું, આ પેલો હમા બાઈકો તો પડે, પણ હારું મને બાઈકોના ભાવ કોક આગા પાછા લાગી હી.
હા, એ પડ્યા તો હે.
આપણી એક્ટિવા સાઈડમાં મેં એ આ હાર્યું જ છે, આટલે મેં લે એક્ટિવા.
લેડો જવા દો.
હવે આટલો મેં લો.
આ લોક કરી દે ને કોક લઈ જા. હા, હારું હમણાં જ લીધું હો પાહું. એટલે કોઈ શક નહીં.
આરી મેલ દો કે.
ના કલો બા, ઉઠાવજો.
લે હળો, હું આ લઈ લઉં.
કઈ બાઈક ગમે બોલો. એટલે મને હાલ આવજો કે.
ના ના, હું આ લઈ લઉં.
એટલે ઉભા રહેજો. હારી બરોબર હે.
એ એ કાકા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અલે આ તો જોતા હતા એન્જિન બેન્જિન ચેવા હી.
અલ્યા કરે પૂછી બાઈક અડો.
આ તો જોતા હતા, કોઈ થોડા અમે ચોરી એટલે લઈને જતા રહ્યા.
હા ભાઈ, ધંધો લઈને બેઠા એટલે કે કનું એટલે બાઈક નો લે વેચ નો.
એ હનો ધંધો આર્યો. ડુંગળી બટાકો, ડુંગળી બટાકો નહીં મળતો હોય કન?
આ તમે ડુંગળી બટાકા વેચાય?
અરે હારું, મારે ડુંગળી બટાકો લેવા હી.
ડુંગળી બટાકા લે તો રોડ પર જતા રહો, જેટલા મળી રહે.
કઈ જગ્યા આપડો?
હા, ગમે તે મળી રહે.
હા, આપડે આ સાઈડ મળી રહ્યા.
ચોકણ
હા, મળી રહે. જો પેલા ભોખડો જાવ તોય મળી રહે.
બાઈક સારું લાગે યાર મને.
બાઈક તો અમારો ધંધો એટલે.
એવું એમ ધંધો.
હોવે, તે તમે કરો એમ કેજો.
આ તો વળી ડુંગળી બટાકો લેવા આવ્યો હતા, ઊંધી જગ્યા આવી ગયા અમે.
હા, તો જો તને ઉપડો હોય છે
પણ હવે અમે કેવું હોય ખબર હે? જે જગ્યા ઉભા રહીએ ને એ વસ્તુ અમે ગમે જાય ખરીદીને લઈ લઈ લઈએ.
પૈસા અહીં લેવાના.
પૈસા તો હી ને.
હા
જો પેલું એક્ટિવા પડ્યું ને એ અમે ગયા તા, ગમી ગયું.
હા,
મારા ભાઈ કે મને ગમ્યું ભાઈ, લેવું આ લઈને નીકળી પડ્યા.
હોવે, એવું
હમ
આ એ ગમ્યું.
તો વાંધો નહીં, બાઈક મળી રહે લેવા. તમારે જે ગમે કહો મને.
કિંમત બોલો ને.
જો, ઓની ત્રીસ હજાર રૂપિયા, ઓની પચીસ હજાર અને ઓની પિસ્તાલીસ હજાર.
હા હા, તમે એટલા હિન્દી પિસ્તાલીસ હજાર અને આ બધા
આ ન્યૂ મોડલ, આ બધા સેકન્ડ મોડલ.
પણ લાગવામાં તો હારે સારા લાગે છે.
આ નવું લાગે. આર્યું બે હજાર ત્રેવીસ નું, પછી આર્યું બે હજાર અઢાર નું અને આ બે હજાર સત્તર નું.
હા, એવું એમ.
હોવે,
અને ગાયો બાયો મળી રહ્યા? પેલી બધી બંધેલી છે
એ બધું રાખીએ અમે, ગાયો રાખીએ.
એટલે ગાયો ને કેવા ભાવ છે?
આ ડેબા જેવા ભટુડા રહ્યા ને એ પિસ્તાલીસ પિસ્તાલીસ હજાર ના આવી.
હા, અલે એટલાના પિસ્તાલીસ હોતા હશે.
અરે એ શંકર ગાય જોતા નહીં યાર.
અલે શંકર હોય કે પેલી કાઠિયાવાડની ગમે તેવી હોય.
તાણ એટલે તમારે લેવું નહીં, ટાઈમ પાસ કર્યા કઈ જો નહીં યાર ભાઈ.
ના, ટાઈમ પાસ ચા બા તો મંગાવો બને.
તાણ લેવાની વસ્તુ
ઓવો ઓવો,
લેવાની હે ગાય, બે ગાયો લેવાની, બે
તો
બે બાઈકો.
બાઈકો.
પૈસા દેખાડો મને પેલા.
પૈસા માં દેખા બેહવા દો, બેહવા દો.
એટલે હું બે આવું ઘેર જો કે સોનામાં ટાઈમ બગાડો મારો,
હજુ અમે બાઈક
અમારે
લેવું નહીં યાર.
લેવાના. હજુ અમે
તમારે
બેહવાના.
મારા એક બીજો ભાઈ છે, એને હું વાત કરી લઉં. ભાઈ આ આવું બાઈક છે ને આટલા ભાવ કહે.
લેવાનું હોય તો જ કહેજો, મારે પણ ટાઈમ નહીં.
આ આ ચા બાત મંગાવ.
મંગાઈ એક એક મિનિટ નો મારો સમય નહીં અત્યારે મારા પાનો.
હા, કેવું આપડે ભાઈ, કેવું સારું. એટલે હું કહું આજે આ ભાઈ રહ્યો ને ગોઠાઈમ લાગતો નહીં.
હા, હમ ગોઠ એવું લાગતો નહીં.
આપડે આપડે પેલે એક્ટિવા પ્લાન રચ્યો તો એવો રચવો પડશે આમાં.
હવ
હા, મહાભારત મંડી દઈએ તાને બરોડાના.
મંડી તો એટલે બાઈક અમારે લઈ જ જવાનું આજ.
હોવે.
પૈસા વટ લઈ જજો.
હેલો, અરે પોટલી ચોકન.
પૈસા વગર લઈ જઈએ જો ખાલી તમે એમાં.
હા,
હોય તો ફૂલ સેફટી હે પોલીસ વાળા.
એ તમે બધા હાખો નહીં, મને વાત કરવા દો ને. પોટલી કેટલા હે? પેલા આપણે હે ને એક મહાભારત વાંચવાની હે, તમારે આવવું પડશે. હા તો આવી જાઓ આપડે. હા હા, પેલી એક્ટિવા કર્યું એવું જ કરવાનું, બરોબર? હા આવો,
એવું વિચારતા હોય ને કે હજી ચોરી ચિંતા ના કરતા. જો પોલીસ વાળા હી અમાર પાસે.
વાંધો નહીં.
પોલીસ
એ ભત્રીજા, આ પેલા ફોન આવ્યો છે આપડો, પેલા એક્ટિવા ખા આપણે વચમાં લઈ આલી હતી કે અરે પેલી ના ઓ કે મહાભારત રચવાનો એમ કે રહ્યો, પણ આપણને રામાયણ નહીં આવડતી તો મહાભારત કેવી જોવા વાંચ્યું કે લડવાનું તો નહીં કહેતો આવ્યો.
હા, ચી એક્ટિવા પી વાદળી કલરની. અ અ મા વાત બંદૂક લાયા હે. એ હો ની મહાભારતમાં લડવાના.
અરે નક્કી બોલા સાધન લેવા જેલો, મને એવું લાગી રહ્યું ખરું.
એક્ટિવા મેલી અડવાની લાગે
હા, આ બીજું સાધન લેવા જેલું છે પેલું ભાઈ રહ્યું ને એનું, અમે બહુ શોખીન બાઇક નું તો.
જાડીઓ.
ઓહો લે જે હેડ આયરે નકર લડકી પાછા.
અ અજા શું આ ઝાલા શું લખાય?
એટલે ભાઈ અરે ર ચેવું લખ્યું હો
ઝાલા ઝાલા
નહીં એ નહીં કહેતો, તમે આવી તો હોય ગયા, પણ હું કહું આપણે એવું પેલા શક ના પડવું જોઈએ.
એના બાઈક તો ચેવો હી. હા હા હા
આપણે બે હગા છીએ, બરોબર?
એવું હે
આપણે એવું કરવાનું, બે બે બાઈક આપણે મફતમાં ભાઈ, તઈને તઈને એક પેલા લઈ લો ને મારા ભાઈ લઈ લો ને એક, સમજી લે.
એ હા હું લઈ લે.
મને આ છોકરાને તમે મારી એક્ટિવા ચલાવવા દેવાની છે, બરોબર?
હા બરોબર, ખુશ ના લે તાન
ખુશ.
હા લેડો.
ચો ભાઈ એડો છે ગયો. અચ્છા લે
યો અલ્યા અલ્યા આવો કાકા, આવો આવો
એ
ચશ્મા હારા પહેરે.
કોણ આવો કાકા.
અરે કાકા, કાકા ચશ્મા ચાલો.
એટલે બેહો કાકા, તમે તમે ઉંમર વાળા બેહો ને યાર,
ચા બા પીવો કા?
લે આ યાર ધક્કલો મેલી યાર. અરે હો,
બેહો બોલો, હું કોમથી આયા તમે?
એ ધકેલો ના મેલશો.
હા આ
શું લેવા હતા તમારે?
હું આમ તે તો મળી રહે.
બાઈક લેવા આવ્યો હું તો. કે લાવો ભાઈ પૈસા તો આલું છે,
હું આલું પૈસા લાવો, રોકડા કેશ જ હોય તો વાત.
અમારે લોન કરાવવાની હે.
લોન નહીં થતી, લોન અમે કરતા નહીં, ઓનલાઈન નહીં લેતા, અમે કેશથી જ વ્યવહાર કરીએ.
ઓનલાઈન નાખું? ઓનલાઈન કેમ ઓનલાઈન નહીં?
એમ કેમ એવું નહીં?
અમે ટ્રાન્ઝેક્શન રાખતા જ નહીં,
પણ ઓનલાઈન રાખ્યા તો સારું હતું.
એ અમારે નહીં કરતા.
હા તો અમે આજ બાઈક લઈ જઈએ, મને કેવું લાગે તમારા તમારા ભાઈ હો?
પછી કાલ પા પૈસા આલી દેવું.
શું કેવું ભાઈ, આપડે બાઈક આપણે લઈ જઈએ, કાલ આપણે જોઈને પાછું પેમેન્ટ કરી દેવું.
એ ધંધો અમે કરતા નહીં બાકીનો, અમે બાકીનો ધંધો કરતા નહીં કાકા.
એટલે કેમ બાકી ધંધો નહીં કરતા?
કોઈ બી એક્સ વાય ઝેડ ગમે તે આવે દાગીનો, એટલે તમારા પાસે સારો દાગીનો છે તો અડોનો લેવું.
તે દાગીના દાગીના જ લેવો કાઢવાના. આયરીન પાંચ કિલોનું તો આ આપણું ચોદીનું કડું.
અલ્યા કાકા, આ પિત્તરનું કડવું હાલો અને મને કે તો પાંચ કિલોનું
આવી લેવું હે સોનાનું.
મો કહું, તમારા પાસે પૈસા હીક નહીં કે ખાલી ટાઈમ પાસ કરવા આયા?
હા હા રહ્યું કા.
ટાઈમ પૈસા ના હોય તો હજી નીકળવા કરો, મારા મગજ ના બગાડશો યાર.
અરે હાચું હ.
એ એ ભાઈ,
તાણ
એ પા બા કશો નહીં હો.
એ તમે કે ગામના?
ના કહો શું કરશો?
એ ઉભા રહો, તમે કે ગામના?
અમે તો બાજુ ગોમના હી,
તે પણ આપણે પેલા બાઈક ડિસાઈડ કરી લઈએ કે આપણે આ લેવું, પછી આપણે પેમેન્ટ ની વાત કરીએ.
હવ
પણ આ તે એના બારી કરવાનું તો
બાકીનો ધંધો નહીં કરતા, પૈસા હોય તો વાત કરજો ને કે બાકી બધી નીકળવાનું કરો.
આજે પૈસા હાલ લે. લે પેલા બાઈક જોવા છે અમારે.
જોઈ લો બાઈક જોવું એ.
હું કહું આનું નામ હું આ
એ એ ચિરાગ મંદિર,
આર્યું પલ્સર એકસો પચાસ એકસો પચાસ સીસી આવશે, એન્જિન સારું રહેશે,
કેવું આમ એન્જિન બેન્જિન આગળ દેજો. મારું મન તો આવ્યું જ ગમે હો.
જોઈ લો.
એ મારે લેવાનું હતો
મારે લેવાનું હોય.
અને એક
તમે જોઈ લેતા હો.
આ હું ચાવી.
એક આર્યું એકસો પચાસ સીસી આર્યું,
હા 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 એટલે
આજે લઈ લો. હું આ ફોટા વાળો
જો ઓનું એન્જિન સારું હોય.
કમ્પ્લીટ. અને પેલાનું
પછી આ એચએફ ડિલક્સ, એટલે ઓની ચાવી કોણ લઈ ગયું વળી?
તમને ખબર તમે કોણ હો?
એ તો નવું જ દેખાય હું જોયું.
એટલે આ આ તો નવું એટલે ચિંતા નહીં.
કોના કેટલા
ઓના પિસ્તાલીસ હજાર.
લે ભત્રીજા
અને આર્યું પેલું કે પેલું પાર્સિંગ ચોનું વાનું પેલું પાર્સિંગ
જો આર્યું જીજે ટુ નું આવશે, મહેસાણા લાગશે અમારે.
એટલે એ હા એ ચો લાગે.
પછી આ જીજે ચોવીસ પાટણ લાગશે, પાટણ લાગશે. અને આ જીજે ટુ
હા
મેહોણા.
મહેસાણા લાગશે.
પણ આપણે તારું પેલો લઈને જવાનું ને
એ ચિરાગ મંદિર.
હા એ તો એમ તો કહું
જોમનગર, જોમનગર લઈ જવાનું હોય ભાઈ.
કશો વાંધો નહીં આવે, જામનગર નહીં પાકિસ્તાન જવું છે તોય બાઈક જ.
ચડ્ડા લે ચાલુ ચડ્ડા.
હા, જે લેવા જવું હોય તમારે.
એવું
હો કાકા, તમારે ના લેવું તો અહીંથી જો ને, મારા ખાતામાં તૂટી જાવ યાર.
એ તમે અમે રીતના બોલો, ધંધો કરવા બેઠા હો
એ બાર બાર કરતા નહીં બરોબર.
અને કેવું કરશો?
લે
એટલે તમારો ધંધો કરવાનો કે નહીં?
એટલે આમાં તો આખી જિંદગીનો ધંધો હોય, પણ
એટલે
ઉઠાઈ લો.
તમારે જે તમારા જેવા આવી ને તો અમારે ધંધો બંધ કરવો પડે.
દાદાગીરી ના કરવાની હોય.
એટલે તમારે જે એટલા તો કહેવા માંગે એમ કેજો.
હા
તમે તો ગોમની ઉબેડો જ લાગો મને તો, સાચું કહું.
લે
એટલે
હા, તો મારે કશું.
અલે આ
એટલે
હા હા,
કાકા હું કહું ખબર, ભલે તે તારા ગોમના વાઘ રહ્યા બરોબર.
એ વાઘ જ છીએ અમે તો.
એમ નહીં
લે અમે અમારા ગોમના સીતુડો અહીં
એ
એવું સારું કે આ સીતુડો તમે
તાર લે
સીતુડો
તાણ.
કોક અલગ બોલે છે ને.
પેલું સિંહ
અલે હોશ અમે અમારા ગોમના સિંહ.
અહીંયા જો.
અરે સીતુડા જેવા જ લાગો હો.
લે સિંહ સિંહ.
હા
હા, નેકળવા કરો ને યાર, મગજ ખાયા વગર મારું.
એ આ બહુ બોલો પાર બહુ કરો.
તાણ
ઉઠાઈ લો એક એક.
અમારો અમારો એ અમારો
બારો અમારે એક ડિસ્ટર્બન્સ કરી દઈએ.
હું કહું
હા
એ ટેણી,
આપણે હે ને ધોકા બંદૂકો તૈયાર કરો, ફોડી નાખવા.
બંદૂકો ના જોઈ ધોકા જોઈ.
તારીઓ બારીઓ હોય જે લઈને આવી જાવ બરોબર, ફોન નાખવો હોય.
હવ બાઈક ને બાઈક બધું લઈ લઈએ
જો હું તમને એક પ્લાન કહું, તમે બધાને લડામ લડી કરો, હું બાઈક લઈને નીકળી ના પડી પછી
તો ભાઈ અમે ધોકા પર તો એ તું તો ચોક બહાર જોવા રે આડો.
પણ એમ નહીં, હું કહ્યું એમ કરો તમે તમારે જો એમના ને એવી ઝાડમાં ફસાવે ને એવી લડાઈ કરો એવી લડાઈ કરો ને લાખ.
હું પણ હા
આ માણસો જોડે વિશ્વાસ કર્યા જેવું નહીં. મારા ઉભા રહો, મારા ભાઈબંધને બોલાવા દો, ફોન કરવા દો. અરે ટીનુભા, હલો, કેટલા હતા તમે? એવું આપણા તોકણ આવો આપણી ગેરેજે, થોડી માથાકૂટ જેવું હ. ત્રણ ડોહા ત્રણ ડોહા આવ્યા હતા, મગજ ખાતા હતા મારું ચારનું દોઢ કલાકથી. ઓવે તમે આવો ફટાફટ આવો હેડો. ઓવે ઓવે ધોવાના જ છીએ આજ ગમે તે કરીને. હા, બે જણા આવો તમે, જલ્દી આવો.
હવે
તો કરશન બાનો ફોન આવ્યો તો કે કોઈક ડોહલાને મારવાના હે, કોઈક દાદાગીરી કરે હે.
શું થયું કોઈ ધોઈ નાખી હળો. અમે આપણે બે ખબર છે ને દાદાગીરી કરે આપણે બે એટલે પર ડોહલા પૂરા.
આપણે તો બોડી ગાર્ડ એટલે આપણે તો ગમે એમ ફેવરી ફેવરી ઘુમાઈ નાખીએ, ઘુમાઈ ઘુમાઈ નાખી દઈએ.
હા, આપણે પેલા ચાર ડોહા ચો મારે તા હજી આપણે હો આપણે જઈએ એટલે હોં નેચું ગાલું પડે, ખબર હે ને તમને?
તાણે ચાલુ જ પડે ને તાણે આપણે શું
તાણા ગમે એટલા ડોહા આવી ને ધોઈ જ નાખવાના જો, એના માટે જ લઈને આવ્યો હું.
તાણે પાડી જ દેવાના
હવ
અરે આવો ભાઈઓ, આવો આવો આવો,
હો. બોલો,
તે આ બધું આવું
બે આવો કોમાં બેજો, બેહો બેહો
શેની મેટર થઈ તમારે?
ડોહાની મેટર બોલો, હું લઈને જ આવ્યો અંગાત.
તો ખરી, હું કહું બેહો બેહો. હા બેહો બેહો. આમાં કેવું હતું ખબર?
બોલો.
પેલા બે ડોહા આયા, આ બાઈક જોવા આયા હતા.
હા હા હા,
મને તો લાગતા ચોર જેવા જ લાગતા હતા, હવે ગમે તે હોય.
બરાબર. હા,
અને પછી એક બીજો કાકો આવ્યો, આવડો કોઈક છોકરો હતો એના ગામે, એ મળેલા હોય ખબર નહીં, એ મારા ઘર માથાકૂટ કરીને જાય.
બરાબર. એ હા
મને એમ કીધું કે બે હવે મેં આવીએ દસ પંદર મિનિટમાં પૈસા લઈને.
હા, તો આબા દો, આબા દો.
હવે હું તમારું કહું, મારા પાસે બેસો ને તો ખબર પડી જાય.
હા,
આ ઓયકણ હંતાઈ જો બે જણા.
એક આમ હંતાઈ જો, એક આમ હંતાઈ જો, પકડી પકડી જ રાખવાના.
ના ના, ઓયકણ જ હંતાઈ રહો તમે.
હમ.
જો તમે બે જણા હંતાઈ રહો. એ ડોહા રહ્યા ને, મને ખબર હે એકસો ને એક ટકા આવશે, હવે તૈયારી જ છે. આ તો ડોહો ના બાદો, જો આ તો ખબર ના પડી જાય, કહેજો તારે.
હા હા, અરે એટીએમ ના કહેવાય, સોન ભરવા પાવડો કહેવાય.
તમે કહેતા એટીએમ મને કહેવાય, આ એટીએમ જો એ એકી પાવડા સોણ સોણ કરી દેવાના છે.
હા જો આનું નામ કહેવાય લોહકા ધોકા.
હારું આપણે ઘેર દુકાન બોકા લેવા જવું જ ના પડ્યું, આટલા જ આવી ગયું.
વાહ લે તજો લે,
એ તો જે લે બાર કર.
એ ઝાલા.
એટલે તમે તો ધોકા મોકા લઈને આવ્યા હોય કણ
એટીએમ લઈને આ એટીએમ
આ જો આ એકી પાવડા સોણ સોણ કરી નાખી.
કેમ? એટલે હું
બાઈક આલવાનું જ નહીં, બાકી લેવાનું હ.
એટલે મફત લે નહીં હાલવાનું.
અરે લેવાનું હ.
એટલે યાર તમે જોન મગજમારી કર્યા વગર
આ ધોકો જોયો
એ મને ઉઠાઈ લો.
તે ધોકો આવ્યો તો.
કે ધોકો ફૂટી જાવ કોઈ નો એમ
એટલે આ તમારા જેવા તો હત્તર આયા, સમજે? મારા પાસે
એ
ઓમાય નહીં
હાલવાના
નહીં હાલવાનું.
મેલું
ના બેટા નહીં, એમાં આપણે તો હથિયાર
ઓડા મેલું
હા નહીં હજી મેલું
જો તમારી ઉંમર જોઈ હું કોઈ બોલતો નહીં, નકર
એકલો હ.
નક.
ઠેકોણે કરી નાખે, ઓર રાખજો.
અરે બોલાવો તમારે જેને બોલાવા હી ને.
જેના બોલાવે બોલાવો.
એટલે આ તમે ઝપી જો કાકા, તમારી ઉંમરની હું લાજ રાખું એટલે.
આખું જજે લે, આખું જજે, મને ઓળખો તમે?
ઠોકો જો પોપટલાલ.
હું કોણ હું?
તું હી કોણ એમ કે છે?
લે હું પેલા બુટલેગર હતો, આ તો હવે બધું શેતી કરવા માંડે હું.
હવે પેલા તમારું મોઢા કના જેવું લાગે ખબર હે?
પોપટલાલ, તમારું હથિયાર આવ્યું.
ફુલાવર મોઢા જેવું લાગે તમારું મોઢું.
લે આ કાળિયો છે બહુ બોલ બોલ કરે,
કાકા, તમારા હથિયાર.
હા
મેલું પોડામથી આટલા નહીં આવશે.
કાળો નહીં યાર. ના એવું ના છોડાય, તારે હાલવાનું
એ હારું, તમે જોન મગજમારી કર્યા કે મારે જો અત્યારે મારે લડવાના મૂડમાં નહીં હું અત્યારે.
નહીં કહેતો બાઈક લેવાનું આપડે,
મફત તો હું અમે નહીં હાલવાનો તમારે, નહીં હાલ થાય એ કરી લેવાનું તમારે.
મફત જ લેવું હોય. અરે મારીને લઈ લેવું.
એટલે મને હાલ લગાવશો?
મારવાનું.
એટલે આ જવાનું કરો.
લેડો પેને લઈ લો અઠ લેડો.
વાઠા નહીં વાયકાણા જ.
ઓય ઓય
ઠોકો પોપટલાલ તમે
આ લાજે આખું છે મારે
અલે આ તમે જવાનું કરો.
આકારો લે આકા
કરો.
અલે આ માણસો ચો જતા રે, લે આવો, અલે આવો,
લે આકારો. એ
આને જોઈ આયા લે.
હા આવો, લે શું હતું કહો?
હા એ અરે મારા જોડે
એ
શું હતું?
હું હતું એ લેડો લે, સાઈડમાં આવો, સાઈડમાં સાઈડમાં.
એ ઉભા લે, આઈ ગયો. લે આયો આયો, હું ભાઈ.
અરે ભાઈ, તમે જો એ
ઓય, ઘોડા કદાચ છોડે.
બેળો બેળો બેળો.
એ, એ, ઊભા.
આ બધા શું લડતા? મને બાઈક લઈને નીકળે, ચાવી કાઢી હું આયો તને. ત્યાં બોચે છો ભાઈ રહી કાલથી પેન્ટ પહેરી જલ્દી હાથ કરવા દે. લે આ પાકું નહીં પડતું, કોળો હાથ તો લાગે મને તો. આમ પેલે નીકળવા દેજે.
એ આપણો બાઈક લઈને દોડે છે.
એ, હા, વાત આપણે મારી.
લે ભાઈ, પેલો ભાઈ તો આઈ ગયો.
એ રહ્યો હો, બાઈક લઈને આઈ ગયો, પણ આ બે હાથમાં આર્યા બે એનો નંગા કરતા ને આર્યા બે અને એમાં જ આર્યો રહ્યો ને ડોહો બહુ દાદાગીરી કરતો હતો મારા અંગા.
બહુ દાદાગીરી કરો.
કરે દાદાગીરી.
ના ના ના, નહીં કરે.
અલે એ
એ બસ.
ઓય
એ ભાઈબંધ, વાત કહું,
વાત સાંભળ ડોહા, આ એમની મારો મોટો ધંધો લઈને નહીં બેઠો હોય.
હું કહું, વાત કહું, ભાઈ, અમારે વાત કરવી છે. એ ભાઈબંધ, પેલો તો આપણે ઉલ્લુ બનાવીને કહેતો તો રહ્યો, આપણે દોડા કર ને કે ધોકા ખાધા મરી જા.
તસ્વીર
પેલો પેલો તારો ભત્રીજો તો જો લે.
ચોઈ નહીં જતા.
કોઈ નહીં જતા, કોઈ નહીં જતા.
એ વાત સાંભળ, આવડો
હા
એકી પાવડા સોન સોન કરી નાખું નહીં લે.
મોટો ધંધો એમની લઈને નહીં બેઠો હોય, મો પાર માણસ હોય તને ખબર.
હાર પણ
હવે આવતો નહીં કદી કીધું. ઉપર ઉપર વાજે ઉપર.
એ દોડ દે.
આ બાઈક તો હારું હાથમાં આવી ગયું, પણ આના તો કિક નહીં, સેલ ચમ વાગતો નહીં? આ પેટ્રોલ તો નહીં પતી ગયું યાર? અરે પેટ્રોલ લાગતા નહીં. અરે ઓના મને ધક્કો મારીને કરે, પેલા ડોહા આવતા ના હોય. લે આ મારા, લે અલે ઉભું રાખું, પેલું સ્ટેન્ડ પાસે ભત્રી
એ લે આ ચો નાહી ચોકન તું તું મેલી ચમ આવતો રે મને કે છે.
તોય નહીં ના તો અરે સાઈડમાં મિલતો એમ નહીં. આપણે બાઈક તો સારું હાથમાં આવી ગયું હ,
આ બાઈક જુતે લે, હવે મારી મારી તોડ નાખે.
ચાલ કરું.
ચાલુ થતું નહીં લે.
અલ્યા ભાઈ,
એ હો ના ચાલ થતું.
હું કહું, આપણે બાઈક હાથમાં ગયું બરોબર, આપણે અડધા અડધા લઈ લેવાના પૈસા હોય.
હા, અડધા અડધા ને પેલા મારી મારીને તોડ નાખે એમાં તો.
લાવ હું લઈ લઉં, લાવ હું લઈ લઉં,
બાઈક લાય, બાઈક હું ચલાવી લઉં.
લઈ લઈએ હા તો કહો
તને શું આવડે?
ભત્રીજા,
લાવ હું લઈ લઉં.
હા
તારા આપણે એક્ટિવા હું તને હાલો હું, પણ આપણે આમાં ભાગ કરી લેવાનો.
હા
પણ હું કહું, હાલ દસ હજાર રૂપિયા ખર્ચો કહેવાનો, ચાલુ નહીં થતું.
તે ચાલુ નહીં થતું? પેલા હું ધક્કો મારું.
લે તને ધક્કો માં બે જણા,
હા, ધક્કો તઈને તઈને મારીએ.
ના, હું ના મારું.
હા, તે હું મારું.
હું બે ઉભા રહો તને.
બરડા એવું ચોરી તે દુખાય હજી.
લે એ ચાલુ થઈ ગયું.
અરે ચાલુ થઈ ગયું.
જવા દે ભાઈ, જવા દે. ઊભું રાખ. એ ભત્રીજા, લે પેલા તો આપડા મિલીને આવી ગયા.
હા
આ તો બાઈક ઠેલા કીધું ને, આ તો મિલીને જતા રહ્યા.
હા ભાઈ,
યાર એવો મારે હો ને મને તો પેલા યાર તું કયા પેડ્યો તું નાસી મારી, તને મારે જ નતો ને
મારે કોઈના ભોડા પાવડો ચોરે તો હું તો તાર હું સોન સોન થઈ ગયો તો.
એવું એને. આપણે પેલા યાર પેલો વિશ્વાસ ના કરવાનો આજ પછી. આ તો યાર આપણે તો હલવાઈ જતા રહ્યા.
તાન હું લે તાન હે ઘેર.
હું કહું હવે આ યુવાન વિશ્વાસ વિશ્વાસ કરતો નહીં ને, કયા આપણા ટોકા હાડી દોસી દોડવા કર આમ.